સીડમાંથી વાળા પ્રતાપભાઈ. આજે આપણા ખાંભા તાલુકાનું કયું ગામ? ખોડિયાણા ગામના પ્રગતિશીલ ખેડૂત અરવિંદભાઈની વાડીએ આવી પહોંચ્યા છે, જે આપણું જીરું જેકપોટનું સારું એવું વાવેતર છે. તો અરવિંદભાઈથી આપણે માહિતી લઈ પ્લોટની અને જીરુની. અરવિંદભાઈ, તમારું ગામ, નામ?
મારું ગામનું નામ ખોડિયાણા. મારું નામ અરવિંદ છગનભાઈ ધડુક, ગામ ખોડિયાણા. મેં જેકપોટ મંતવ્ય કંપનીનું જેકપોટ જીરું વાવેલ છે અને વેરાયટી બહુ જ સરસ વેરાયટી છે, કાંઈ ઘટે નહીં એવી, સારામાં સારું ઉત્પાદન આપશે એવી વેરાયટી છે. જીરામાં ક્યાંય બગાડ કે રોગ પ્રતિકારક શક્તિ બધું જ આ મંતવ્ય સીડ્સ કંપનીનું જેકપોટમાં રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે. વીઘે લગભગ 10-12 મણ થાય એવો અંદાજ છે.
હવે આપણે જીરું જોઈએ.
હા, જીરામાં કંઈ ઘટે નહીં એવું, કાળા ઢગ. Mobile number
Mobile number બોલો ને.
મોબાઈલ નંબર 99785 84285. બબે ત્રણ ત્રણ માળ આવેલા.